ચાલો મિત્રો, જય માતાજી બધાને. કેમ છો, મજામાં? તો આજે આપણે એક નવી રેસીપી લઈને આવ્યા છીએ, જેનું નામ છે ભૂંગળા બટેકા. ભૂંગળા બટેકા આમ તો બધા લોકોને બહુ ખાવાની મજા આવે છે, પણ આજે આપણે એક અલગ રીતે ચટપટા અને ગળ્યા એવા ભૂંગળા બટેકા બનાવીશું. તો સૌપ્રથમ અહીંયા આપણે બટાકા બનાવી બાફી લીધા છે. બટાકાને હવે આપણે અલગ બાઉલમાં કરી લઈશું. બીજી બાજુ આપણે ચટણી બનાવીશું. તે મરચાંની ખાંડી લઈશું, તેમાં શિંગદાણા અને લસણ અને મરચું નાખીને આપણે સારી રીતે ખાંડી લઈશું. તમે જોઈ શકો, મસ્ત મજાનું ખંડાઈ ગયું છે. હવે આપણે ગળી ચટણી બનાવીશું. તો આપણે અહીંયા મકાઈનો લોટ લીધો છે. જો મકાઈનો લોટ હોય તો લેવાનો, ન હોય તો પણ ચાલે. અને ઉપરથી થોડો કલર નાખ્યો છે અને ગોળ એડ કર્યો છે. તો આપણે અહીંયા ચટણીને ગરમ કરીને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જો ગરમ થઈ ગયું છે અને ઉકળવા માંડી છે ચટણી સારી રીતે. જો બની ગઈ છે, તો ગળી ચટણી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે બટાકા જે બાફ્યા હતા એ ઠરી ગયા છે. હવે આપણે એની સાલ કાઢી નાખશું. તો એક બાદ એક બધા બટાકાની સાલ કાઢી નાખશું. અહીંયા આપણે બટાકા મીડિયમ સાઇઝના નહોતા એટલે મોટા લીધા, એટલે એને કટિંગ કરી લીધા હતા. મીડિયમ સાઇઝના હોય તો આખા બટાકા રાખવા હિતાવહ છે. તો એક બાદ એક બધા બટાકાની સાલ નીકળી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો. ભૂંગળા બટાકા એક સારી રેસીપી છે. મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. નવા મિત્રો હોય જરૂર જરૂર લાઇક કરજો અને નવા વીડિયો પણ જોતા રહેજો. તો અહીંયા બટાકાને ઝીણા ઝીણા કટિંગ કરી લઈશું આપણે. એક સાથે બધા બટાકા આપણે કટિંગ કરી લઈશું. બટાકા કટિંગ થઈ ગયા છે. હવે આપણે ભૂંગળા અહીંયા લઈ લીધા છે. તેલ ગરમ કરીને ભૂંગળા પણ આપણે શેકી લઈશું. તો ભૂંગળા તળાઈ ગયા છે, તમે જોઈ શકો તો મસ્ત મજાના ફૂલાઈ ગયા છે. તો એક બાદ એક આપણે બધા ભૂંગળા આપણે તળી લઈશું. જો થઈ ગયા તૈયાર. તો આ બાજુ આપણે હવે ચટણી જે કરી છે એમાં એક પાવડું જેટલું ગરમ તેલ નાખીશું અને એમાં હલાવીશું, થોડુંક હલાવીશું જેથી કરીને બધું મિક્સ થઈ જાય તેલ. અને થોડુંક પાણી નાખીશું અને પાછું હલાવીશું જેથી કરીને બટેકામાં બધો મસાલો ચોંટી જાય. તો પાણી નાખવું હિતાવહ છે. એ બટાકાનો છુંદો જે કર્યો છે બટાકાનો એની ઉપર નાખી દઈશું અને સતત હલાવીશું અને મિક્સ થઈ જાય. ત્યારબાદ ઉપરથી ગરમ ગળી ચટણી એડ કરીશું. ગળી ચટણી, ત્યારબાદ કોથમીર અને ઝીણી સેવ. ઝીણી સેવ ન હોય તો પણ ચાલે. લીંબુ નાખીશું તો થોડીક ખટાશ આપણને મજા આવે ખાવાની. અને ઉપરથી આપણે લીંબુ એડ કરીશું અને ડુંગળી પણ સાથે નાખીશું થોડીક. તો અહીંયા ભૂંગળા બટાકા.